શ્રાવણ મહિનો શરૂ થતાં લોકો શંકર ભગવાનની પૂજા કરે છે, સાથે સાથે મા પાર્વતીની પણ પૂજા કરે છે. અને આમ આ પાર્વતી માતાજીનું વ્રત એટલે ત્રીજ માવડીનું વ્રત. ત્રીજ માવડીના વ્રતને સખિયાળી મા પણ કહે છે. ગામડામાં બહેનો માટીના ગોરમાં બનાવી પૂજા કરે છે અને વાર્તા કરે છે 16 દિવસ. તો આ 16 દિવસની વાર્તામાંની એક વાર્તા છે એક રાજાની વાર્તા. એક રાજા હતા, એ રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરવા જાય અને મંદિરે દર્શન કરવા શંકર ભગવાનને રીઝવવા જાય. આ ક્રમ રોજ એક વાંદરી એને જોઈને કરે અને એ પણ રોજ નાહવા જાય અને શંકર ભગવાનને દર્શન કરવા જાય. એક દિવસ રાજા વાંદરીને પૂછે છે કે મારે તો નિયમ છે કે મારે 32 છોકરા જોઈએ છે એટલે હું નાહવા જાઉં છું, પણ તું કેમ નાહવા જાય છે? તો વાંદરીને વાચા આવે છે અને એ કહે છે કે મારે 32 પોતરાનો નિયમ છે એટલે હું નાહવા જાઉં છું અને શંકર ભગવાનને રોજ પૂજા કરું છું. વાંદરી હતી પણ આમ માનવ જેવી હતી. રાજાને તો એ રાજમહેલમાં એને તેડી જાય છે, એને ફળાર કરાવે છે, ખવડાવે છે, પીવડાવે છે. રાજાની પાછળ પાછળ ફરે રાખે છે. રાજા થૂક નાખે તો એ ઉગાડી જાય છે. એક દિવસ એને ગર્ભ રહી જાય છે. ગર્ભ રહી જાય છે તો પૂરા 9 માસ થતાં એને પ્રસવની પીડા ઉપડે છે. પીડા ઉપડતા આવે છે સુયાણી. સુયાણી આવે છે અને એને દીકરો જન્મે છે. પણ બીજી રાણીઓ, રાજાને દીકરા દીકરી હતા જ નહીં, બીજી રાણીઓ આ જોઈને ઈર્ષા કરે છે અને એના દીકરાને મારી નાખવા માટે દાસીને આપે છે. દાસી દયાળુ હતી. દાસી એક સુંડલામાં નાખી, રાજમહેલની નિશાની નાખી અને એને સુંડલામાં ખળમાં તરાવી દે છે તળાવમાં. આ બાજુ વાંદરીની બાજુમાં સાવેણીને સાવેણાને રાખી દે છે. રાજા જોવા આવે છે. રાજા જોવા આવે છે તો આ બધું જોવે છે તો એ વિચાર કરે છે કે આ શું? ત્યારે રાણીઓ કહે છે કે વાંદરી થોડી દીકરા જન્મે, એને તો સાવેણીને સુઠિયા જ જન્મે ને, એ કાંઈ થોડા દીકરાને જન્મ આપે. આમ વાંદરીને તો જેલમાં પૂરી દે છે. આ બાજુ આ તળાવમાંથી તરાવેલ દીકરો કુંભારને કુંભારણને મળે છે. એ તો એને એની પાસે પણ કોઈ સંતાન ન હોવાથી એ એને ઉછેરે છે, મોટો કરે છે. એ ઉછેરે છે અને બધું કુંભારનું કામ એને આવડે છે. એ તો દિવસે ને દિવસે મોટો થતો રહે છે, પણ થોડોક રમતિયાળ હોય છે. એ તો પેશાબ પાણી કરી અને એમાંથી જ રમકડાં બનાવે છે. રમકડાં બનાવે છે અને વેચવા નીકળે છે. એક રાજ્યમાં રમકડાં વેચવા નીકળે છે. એ રાજાને 32 પુત્ર દીકરીઓ હતી. 32 દીકરીઓને એકી સાથે એને વળાવી હતી. તો ત્યાં કોઈ પરપુરુષને જવાની મનાઈ હોય છે. ત્યાં આ છોકરો જાય છે અને આ રમકડાં વેચે છે. 32 રમકડાં બનાવેલા હોય છે. 32 રમકડાં આ પુતરીઓ આ રાજકુંવરીઓ લે છે અને ખાય છે. માટીના રમકડાં સરસ મજાના હતા, એ ખાય છે અને એને તો ગર્ભ રહી જાય છે. ગર્ભ રહી જતાં રાજા વિચાર કરે છે કે અહીંયા કોઈ આવેલ નથી અને આ કેમ આવું કૌતુક? એ તો પૂછે છે રાજકુંવરીઓને. તો રાજકુંવરીઓ કહે છે કે આ છોકરો આવેલો અને એને રમકડો આપેલા અને એ એને આરોગેલ અને એને આ બધું થયેલ. પછી રાજા આ છોકરા હારે 32એ 32 છોકરીઓને પરણાવે છે અને રાજપાટ આપે છે. આ વાંદરીનો છોકરો દીકરો રાજકુંવર બની જાય, એટલે રાજા બની જાય છે અને એને વાચા આવે છે કે મારી મા જેલમાં પૂરેલ છે. એ બાજુના ગામમાં લડાઈ કરવાનું વિચારે છે અને જે એના પિતા હોય છે એ ગામમાં જઈ અને એ તંબુ બાંધી અને ત્યાં રહે છે અને લડાઈ કરવા માટે એને આમંત્રણ આપે છે અને એની સાથે એ રાજા લડાઈ કરે છે. એમાં આ છોકરો જીતી જાય છે. ત્યારે રાજા કહે છે કે માંગ, તારે શું જોઈએ છે? ત્યારે આ છોકરો કહે છે કે જે જેલમાં ઊંધી ટાંગેલ છે વાંદરી, એ મારી મા છે, એને તમે છોડો. ત્યારે રાજા વિચાર કરે છે કે આ સાચી વાત હશે. તે વાંદરીને નવડાવી ધોવડાવી અને એક સામે આસન ઉપર બેસાડે છે અને પ્રમાણ માંગે છે. ત્યારે તેનો દીકરો એમની ઝાંઝરીનું પ્રમાણ આપે છે કે આ મારી માતાની ઝાંઝરી છે. આ બાજુ વાંદરીને પણ વાચા આવે છે અને તેમને દૂધની શેળો ફૂટે છે. આ રીતે સાબિત થાય છે કે આ પુત્ર આ વાંદરીનો જ હતો અને આ બધી સત્ય બધી હકીકત બહાર આવે છે. જે દાસીએ તેમને સુંડલામાં નાખીને તરાવ્યો હતો એ બધું કબૂલે છે. આ બધું સાંભળતા રાણીઓને મહેલની બહાર કાઢે છે અને વાંદરીને એક રાણી જેવું માન આપે છે. જ્યારે 32 પોતરાની વાંદરીની જે નિયમ હતો એ પૂરો થાય છે. આ બાજુ રાજાને 32 પોતરા મળે છે, એ તો રાજી રાજી થઈ જાય છે. હે સખિયાળીમાં, તમે જેવા રાજાને, આ વાંદરીને અને કથા વાર્તા સાંભળનારને બધાને જેવા ફળ્યા એવા સર્વને ફળજો. અને હે સખિયાળીમાં, તમારો પ્રભાવ દિવસે ને દિવસે વધારજો. હે માતાજી, કથા વાર્તા સાંભળવામાં સંભળાવવામાં ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. જય સખિયાળીમાં.